વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને NDRFની ટીમ એલર્ટ મોડ પર. એનડીઆરએફ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં શરૂ કરાયું નિરીક્ષણ, હુટર વગાડીને લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવતા રેડ એલર્ટ જાહેર કરાયો છે, જેને લઈને વલસાડ જિલ્લામાં સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલી એનડીઆરએફ ટીમ દ્વારા પૂર અસરગ્રસ્ત નીચાણવાળા વિસ્તારોમાં નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે આજે ભારે વરસાદને કારણે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવે તો વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે, જેને કારણે એરિયામાં પાણી ભરાવાની શક્યતાઓ છે. જેમાં વલસાડના પિચિંગ વિસ્તારમાં એનડીઆરએફ દ્વારા હુટર વગાડીને લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ કર્યા હતા. સાથે જ પૂર જેવી સ્થિતિ ઊભી થાય તો કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેમને નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું.
માહિતી હાલ આપવામાં આવી છે.
हाँ, जिला प्रशासन के द्वारा हमें सूचना प्राप्त हुई है कि अभी जो औरंगा रिवर है, औरंगा रिवर का जो जल स्तर है लगातार बढ़ रहा है और उसी के मद्देनज़र ये कार्रवाई की जा रही है और हम एरिया को भ्रमण कर रहे हैं और जहाँ जहाँ वाटर लॉगिंग की समस्या है या ऐसे रेजिडेंशियल एरिया है जहाँ पर आ, पानी के कारण स्थिति गंभीर हो सकती है तो वहाँ हम जाकर सभी को अलर्ट कर रहे हैं और कार्रवाई की जा रही है।
सर, जिले में बरसात बारिश के कारण जिस तरह से रास्ते बंद हुए, उसके लिए कैसे कैसा प्रिपरेशन है?
आज जहाँ जहाँ जैसे ओवरटॉपिंग की समस्या है, हाईवे पर पानी वगैरह जो रोड पर आ गया है तो वहाँ जिला प्रशासन के द्वारा पहले से ही पुलिस बंदोबस्त वगैरह किया गया है ताकि लोगों को ऐसे रास्ते से में जाने से रोका जा सके, ताकि किसी भी प्रकार की आपदा से बचा जा सके।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.